દેશમાં કોરોના વાયરસે ફરી ટેન્શન વધાર્યું છે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના અત્યાર સુધીમાં એકવીસ દર્દીઓ દેશભરમાંથી મળી આવ્યા છે, જેનાથી કોરોના રિટર્નની ચર્ચાઓ તેજ થઈ ગઈ છે. દેશમાં ગુરુવારે છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો અઠ્ઠાવન નવા કેસ નોંધાયા છે. આ પહેલા બુધવારે છસો ચૌદ કોરોનાના કેસ નોંધાયા હતા. આ એકવીસ મે બાદ સૌથી વધુ સંખ્યા હતી. ડબ્લ્યુએચઓથી લઈને કેન્દ્ર સરકારે Alert જાહેર કર્યું છે. હોસ્પિટલમાં ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. ભીડમાં માસ્ક પહેરવાની અપીલ પણ કરવામાં આવી રહી છે. કોરોનાના નવા વેરિયન્ટ જેએન પોઈન્ટ વનનું ટેસ્ટિંગ વધારવા સહિત ઘણા મોટા પગલાં લેવામાં આવી રહ્યા છે. હવે દેશમાં એક્ટિવ કેસની સંખ્યા બે હજાર છસો ઓગણસિત્તેર થઈ ગઈ છે, ત્યારે એકવાર ફરી ભય ફેલાઈ રહ્યો છે કે કોરોના ફરી આવી રહ્યો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાના એક્ટિવ કેસનો આંક તેર પર પહોંચ્યો છે. અમદાવાદમાં જોધપુર, પાલડી અને ઘાટલોડિયા વોર્ડમાં કોરોનાના કેસ નોંધાયેલા છે. સાતમાંથી પાંચ કેસ વિદેશથી આવેલા છે. પાંચ દર્દીઓ ઓસ્ટ્રેલિયા, યુકે અને સિંગાપોરથી આવેલા છે, તો બે કેસની કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી. ચાર મહિલા અને ત્રણ પુરુષ હાલ હોમ આઇસોલેશનમાં છે. આ તમામ દર્દીઓ પંદરથી સિત્તેર વર્ષ સુધીની ઉંમરના છે. તમામ દર્દીઓના સેમ્પલ જીનોમ સિક્વન્સ માટે મોકલવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે અમદાવાદની સાથે સાથે ગાંધીનગરથી પણ કેસ સામે આવ્યા છે. દેશમાં રિકવરી રેટ અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી ટકા. અપડેટ આંકડા અનુસાર ચોવીસ કલાકમાં કેરળમાં ત્રણ દર્દીઓના મૃત્યુ નિપજ્યા છે, જે બાદ દેશમાં મૃત્યુઆંક પાંચ લાખ તેત્રીસ હજાર ત્રણસો સત્યાવીસ થઈ ગયો છે. તાજેતરના તમામ કેસ જે છે એ કેરળ, કર્ણાટક, gujarat, તામિલનાડુ અને મહારાષ્ટ્રમાંથી સામે આવ્યા છે. સ્વાસ્થ્ય મંત્રાલયની વેબસાઇટ અનુસાર સાજા થનાર લોકોની સંખ્યા ચાર કરોડને પાર થઈ ગઈ છે. દેશનો રિકવરી રેટ અઠ્ઠાણું પોઈન્ટ એક્યાસી ટકા પર પહોંચી ગયો છે. દેશમાં કોવિડ દર્દીઓની કુલ સંખ્યા ચાર પોઈન્ટ પચાસ કરોડ છે. મૃત્યુદર એક પોઈન્ટ ઓગણીસ ટકા છે. મંત્રાલયની વેબસાઇટ અનુસાર દેશમાં અત્યાર સુધીમાં બસો વીસ પોઈન્ટ સિત્યોતેર કરોડ કોવિડ ડોઝ આપવામાં આવ્યા છે.
કેન્દ્રીય આરોગ્ય મંત્રીએ યોજી હતી બેઠક. વર્ચ્યુઅલ બેઠકમાં કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓને કોરોના વાયરસ અંગેની માર્ગદર્શિકા વિશે જાણકારી આપી અને કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવાનું કહ્યું છે. ત્યારે ગુજરાતમાં પણ ખાસ તૈયારીઓ શરૂ થવા લાગી છે. દેશમાં નોંધાયા જેએન પોઈન્ટ વનના એકવીસ કેસ. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલે બુધવારે નવી દિલ્હીમાં જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં દેશભરમાં કોવિડના નવા સબ વેરિયન્ટ જેએન પોઈન્ટ વનના એકવીસ કેસ નોંધાયા છે. તેમણે કહ્યું છે કે ગભરાવાની જરૂર નથી, દેશના વૈજ્ઞાનિકો નવા વેરિયન્ટનું એનાલિસિસ કરી રહ્યા છે. તેમણે તમામ રાજ્યોને ટેસ્ટિંગ વધારવા અને તેમની મોનિટરિંગ સિસ્ટમને મજબૂત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. વીકે પોલે કહ્યું છે કે આ ઉછાળો કોવિડ જેએન પોઈન્ટ વન વેરિયન્ટના કારણે છે, ગભરાવાની જરૂર નથી. કેરળ, તામિલનાડુ, ગોવા અને કર્ણાટકમાં કેસ છે આના. છેલ્લા બે અઠવાડિયામાં સોળ ગંભીર રીતે બીમાર કોરોના દર્દીઓના મોત થયા છે. માસ્ક પહેરો, ભીડભાડવાળી જગ્યાએ જશો નહીં. કર્ણાટક સરકારે મંગળવારે જ એક એડવાઇઝરી જાહેર કરી, જેમાં સાહીઠ વર્ષથી વધુ ઉંમરના લોકોને અને અન્ય ગંભીર બીમારીથી પીડિત લોકોને, સગર્ભા મહિલાઓને બહાર જતી વખતે ખાસ માસ્ક પહેરવાની અપીલ કરી છે. કોવિડને ધ્યાનમાં રાખીને લોકોને ભીડભાડવાળી જગ્યાઓ પર જવાનું ટાળવા માટે પણ કહેવામાં આવી રહ્યું છે. ત્યારે બીજી બાજુ એવું જ લાગી રહ્યું છે કે હવે આવનારા મહિનામાં, જાન્યુઆરી મહિનામાં ગુજરાતમાં પણ સંકટના વાદળો ઘેરાઈ શકે છે, કારણ કે વાઇબ્રન્ટ સમિટ યોજાવા જઈ રહી છે અને બીજી બાજુ કોરોનાના આંકડાઓ પણ વધી રહ્યા છે. એવામાં હવે રાજ્ય સરકાર પણ સતર્ક થઈ ગઈ છે અને તૈયારીઓ શરૂ કરી દીધી છે. Bureau report, Gujarat Tak.